હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભીંડાનું સૂકું શાક. આ શાક તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. જરા પણ શાક લીક થતું નથી અને ફટાફટ પાંચથી સાત મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો સૌ પહેલાં આપણે ભીંડાને આ રીતે સુધારીને તૈયાર કરી લીધો છે. ત્યારબાદ ટમેટાને પણ આ રીતે સુધારીને તૈયાર કરી લીધું છે. હવે થોડા શિંગદાણા અને સફેદ તલને શેકી અને મિક્સરમાં ભૂકો કરી લીધો છે. આટલી તૈયારી કરી લીધા બાદ આપણે એક વાસણમાં એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. ત્યારબાદ એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેશું. તમારે જે પ્રમાણે તીખાશ જોઈએ એ પ્રમાણે મરચું પાવડર લઈ લેવાનું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી બધી વસ્તુ મિક્સ કરી લેશું. મસાલા બધા મિક્સ થઈ જાય ત્યારબાદ સુધારીને રાખેલા ભીંડા ઉપર તેને છાંટી દેશું. હવે તેમાં ઉપરથી એક ચમચી જેટલું તેલ ઉમેરી દેશું. હાથની મદદથી બધા મસાલાને ભીંડા સાથે મિક્સ કરી લેશું. આ રીતે મસાલા ભીંડા સાથે મિક્સ કરી લેવાથી મસાલાનું એકદમ સરસ કોટિંગ ભીંડા ઉપર થઈ જશે. બધા મસાલા ભીંડા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો એક પેનમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં પાંચ ચમચી જેટલા મેથી દાણા ઉમેરી દેશું. ભીંડાના શાકમાં મેથી દાણા ઉમેરવાથી ભીંડો પચવામાં ખૂબ જ હળવો રહે છે. મેથી સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું. બધું સંતળાઈ જાય ત્યારબાદ આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. આ સમયે જો તમારે લસણ ઉમેરવું હોય તો આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની, અને જો ડુંગળી ખાતા હોય તો આ સમયે એક ડુંગળી પણ ઉમેરી દેવાની. હવે આપણે સુધારીને રાખેલું ટમેટું ઉમેરી દેશું. જો તમારે ડુંગળી ઉમેરવી હોય તો ટમેટાને ઉમેર્યા પહેલાં જ ડુંગળી ઉમેરી દેવાની. હવે ટમેટાને તેલ સાથે સંતળાવા દેશું અને ટમેટાના પ્રમાણનું આપણે મીઠું ઉમેરી દેશું. અહીં મીઠું ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે ભીંડાના માપનું મીઠું મસાલામાં ઉમેરેલું છે. હવે ટમેટા સરસ સંતળાઈ ગયા છે, તો આ સમયે તૈયાર કરીને રાખેલા મસાલાવાળા ભીંડા ઉમેરી દેશું. ચમચાની મદદથી ભીંડાને આ રીતે મિક્સ કરી લેશું. હવે બેથી ત્રણ મિનિટ સુધી મીડિયમ તાપ ઉપર ચમચાની મદદથી ભીંડાને આ રીતે ફેરવતા રહેશું. બેથી ત્રણ જ મિનિટમાં આપણો ભીંડો સરસ તેલ સાથે સંતળાઈ જશે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને મસાલા આપણા બળશે નહીં. બેથી ત્રણ મિનિટમાં ભીંડો આ રીતે સરસ સંતળાઈ ગયો છે. તો આ સમયે બેથી ત્રણ ચમચી જેટલો આપણે શિંગદાણા અને તલનો ભૂકો ઉમેરી દેશું. અહીં બધો ભૂકો ઉમેરવાનો નથી, જે પ્રમાણે શાક હોય એ પ્રમાણે શિંગદાણાનો ભૂકો ઉમેરી દેવાનો. તેને પણ ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી લેશું. બધું એક સરખું મિક્સ થઈ જાય એ રીતે આપણે ચમચો ફેરવી લેશું.
હવે બધું એક સરખું મિક્સ થઈ ગયું છે તો આપણે ગેસની ફ્લેમને લો કરી ઢાંકણ ઢાંકી અને બે મિનિટ સુધી થવા દેશું. આ રીતે બે મિનિટ ચડવી લેવાથી આપણા સિંગદાણામાં જરા પણ શાકનો કચાશ નહીં રહે. ચમચીની મદદથી ભીંડો આ રીતે ચેક કરી લેશું તો ભીંડો પણ એકદમ સરસ ચડી ગયો છે. હવે સિંગદાણાનો ભૂકો પણ શાક સાથે એકદમ સરસ ચડી ગયો છે. તો ગેસની ફ્લેમને બંધ કરી અને ઉપરથી લીલા ધાણા ઉમેરી દેશું. ચમચાની મદદથી શાકને હળવા હાથે હલાવી લેશું. હવે આપણું ગરમા ગરમ શાક તૈયાર થઈ ગયું છે. તો તૈયાર કરેલા શાકને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ મારી ભીંડાની શાકની રેસીપી કેવી લાગી. હવે આપણા ગરમા ગરમ ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો એકવાર ચોક્કસથી તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.